નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નાઇન કે એમ ન્યૂઝ ગુજરાત. મળતા સમાચાર ભાભરથી. ગાંધીજીના ગુજરાતમાં દારૂબંધીની મોટી મોટી વાતો. ભાભર તાલુકાના સનેસડા ગામે દેશી દારૂની રેલમછેલ. ભાભર તાલુકાના સનેસડા ગામે દેશી દારૂ પીને ગામ વચ્ચે રસ્તા વચ્ચે બેસીને ગાળો બોલતો વિડીયો થયો વાયરલ. ભાભર તાલુકાના સનેસડા ગામે ખુલ્લેઆમ થઈ રહ્યા છે દેશી દારૂના વેપાર. સાંજના સમયે દારૂડિયાના રસ્તા વચ્ચે બેસવાથી રાહદારીઓ પરેશાન. પોલીસ કેમ આ બાબતે અજાણ બની રહી છે? શું પોલીસને આ ધંધાની ખબર નહીં હોય? ભાભર તાલુકાના ગામડાઓમાં છેલ્લા કેટલાય સમયથી પોલીસના નાક નીચે થઈ રહ્યા છે દારૂના વેપાર. શું આ વાયરલ વિડિયોબાદ પણ પોલીસ દ્વારા આ બુટલેગર પર કોઈ કાર્યવાહી થશે કે પછી જેમ ચાલે છે તેમ ચાલતું રહેશે, તે તો હવે આવનાર સમય બતાવશે. વિશેષ માહિતી વાઘેલા પોચાજી, ભાભર, બનાસકાંઠા જિલ્લા બ્યુરો ચીફ.